વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. સોમનાથમાં શૌર્ય યાત્રામાં આજે PM Modi સામેલ થશે. સવારે 9:45 કલાકે શૌર્ય યાત્રાનો પ્રારંભ થવાનો છે. 108 અશ્વોની પ્રતિકાત્મક શૌર્ય યાત્રા નીકળશે. શૌર્ય યાત્રા બાદ PM Modi મંદિરમાં પૂજા કરશે. સોમનાથમાં જનસભા પણ PM Modi સંબોધવાના છે. રાજકોટમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું પણ આજે PM Modi ઉદ્ઘાટન કરશે. તો ગાંધીનગરમાં મેટ્રો સ્ટેશન ફેઝ 2નું પણ આજે પ્રધાનમંત્રી મોદી ઉદ્ઘાટન કરવાના છે.